પ્રાચીન ગુજરાતના મુખ્ય શાસકોની ગાથા. પ્રાચીન ગુજરાતનો ઇતિહાસ વિવિધ શક્તિશાળી વંશોના શાસનકાળથી ભરપૂર છે, જેમણે આ પ્રદેશની સંસ્કૃતિ, સ્થાપત્ય અને સમૃદ્ધિમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. એક. મૌર્ય વંશ. ગુજરાતમાં ઈસ પૂર્વે ચોથી સદીની આસપાસ મૌર્ય વંશના શાસનની શરૂઆત થઈ. ચંદ્રગુપ્ત મૌર્ય સ્થાપકના સમયમાં તેમના સુબા દ્વારા ગિરનારની નજીક પ્રખ્યાત સુદર્શન સરોવર પર બંધ બાંધવામાં આવ્યો, જે જળ વ્યવસ્થાપનનું ઉત્તમ ઉદાહરણ છે. ત્યારબાદ તેમના પૌત્ર સમ્રાટ અશોક, જેઓ ધર્મના પ્રચારક તરીકે જાણીતા છે, તેમનું શાસન આવ્યું. તેમણે જૂનાગઢ નજીક ગિરનારની તળેટીમાં ધાર્મિક ઉપદેશો સાથેના શિલાલેખો કોતરાવ્યા હતા, જે આજે પણ ગુજરાતના ઇતિહાસના મૌન સાક્ષી છે. બે. પશ્ચિમી ક્ષત્રપો, શક શાસકો. ઈસની પહેલી સદીથી ચોથી સદી સુધી ગુજરાત પર વિદેશી આક્રમણકારો પશ્ચિમી ક્ષત્રપોનું શાસન રહ્યું. તેમનો મુખ્ય શાસક મહાક્ષત્રપ રુદ્રદમન પ્રથમ હતો, જે સૌથી પ્રતાપી રાજા ગણાય છે. રસપ્રદ વાત એ છે કે વિદેશી હોવા છતાં આ શાસકોએ ધીમે ધીમે ભારતીય સંસ્કૃતિ અપનાવી અને લાંબા સમય સુધી ગુજરાત પર શાસન કરી પ્રાદેશિક સ્થિરતા જાળવી. ત્રણ. મૈત્રક વંશ, વલભીનું રાજ્ય. મૈ ગુજરાતના ઇતિહાસમાં ઈ સ ચારસો સિત્તેરમી સાતસો ઇઠ્યાસી સુધીનો સમયગાળો મૈત્રક વંશનો ગણાય છે. આ વંશની સ્થાપના સેનાપતિ ભટાર્ક દ્વારા વલભી, હાલનું વલ્લભીપુર, ભાવનગર નજીકમાં કરવામાં આવી હતી. મૈત્રક શાસન હેઠળ વલભી એક ખૂબ જ સમૃદ્ધ શહેર અને શિક્ષણનું મોટું કેન્દ્ર બન્યું. દૂર દૂરના દેશો અને પ્રદેશોમાંથી વિદ્યાર્થીઓ જ્ઞાન પ્રાપ્ત કરવા અહીં આવતા હતા, જેણે વલભીને આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ અપાવી. ચાર. સોલંકી વંશ, ગુજરાતનો સુવર્ણકાળ. ઈ સ નવસો બેતાલીસમી બારસો ત્રેતાલીસ સુધીનો સમયગાળો ગુજરાતના ઇતિહાસમાં સોલંકી વંશનો છે, જેને ગુજરાતનો સુવર્ણકાળ ગણવામાં આવે છે. મૂળરાજ સોલંકી આ વંશના સ્થાપક હતા. આ વંશના અન્ય મુખ્ય શાસકોમાં ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળનો સમાવેશ થાય છે. સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળના શાસનકાળમાં ગુજરાતની કીર્તિ ટોચ પર હતી. આ સમયમાં સ્થાપત્ય ક્ષેત્રે ભવ્ય પ્રગતિ થઈ. રાણકી વાવ, પાટણ અને જગપ્રસિદ્ધ મોઢેરાનું સૂર્ય મંદિર જેવા અનેક ભવ્ય મંદિરો અને જળાશયોનું નિર્માણ થયું, જે ગુજરાતના સમૃદ્ધ વારસાને દર્શાવે છે. પાંચ. વાઘેલા વંશ. સોલંકી વંશના પતન પછી તેમના જ એક શાખાના વાઘેલા વંશનું શાસન આવ્યું. આ વંશના છેલ્લા શાસક કર્ણદેવ વાઘેલા હતા. તેઓ ગુજરાતના છેલ્લા હિન્દુ શાસક હતા. ઈસ બારસો નવ્વાણુંની આસપાસ કર્ણદેવ વાઘેલાનો પરાજય થયો, જેણે ગુજરાતમાં હિન્દુ શાસનના અંતની અને દિલ્હી સલ્તનત દ્વારા મુસ્લિમ શાસનના પ્રારંભની નિશાની કરી. આમ મૌર્યના શિલાલેખોથી લઈને સોલંકીઓના મંદિરો સુધી પ્રાચીન ગુજરાતના શાસકોએ સમયની રેતી પર અમિટ છાપ છોડી છે, જેણે આ પ્રદેશની ઓળખને આકાર આપ્યો છે.